નમસ્કાર મિત્રો મિત્રો દળ, વજન અને ઘનતાના આ ચોથા લેક્ચરમાં આપણે ઘનતા સંબંધિત અમુક દાખલા એ ગણીશું. તો મિત્રો ચલો શરૂ કરીએ. અહીંયા તમને તમારી સ્ક્રીન ઉપર એક ગાડી જોવા મળે છે. એ ગાડીનું દળ એટલે શું લખીએ આપણે? એમ, એ આઠસો કિલોગ્રામ છે અને પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ એનું મૂલ્ય કેટલું છે? નવ પોઈન્ટ એક્યાસી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. મિત્રો, જીનું મૂલ્ય તમને ના આપેલું હોય તો એ તમને ખ્યાલ હોવો જોઈએ કે જીનું મૂલ્ય કેટલું લખાય છે? નવ પોઈન્ટ એક્યાસી. અને તમારે એનું દળ શોધવું, સોરી વજન શોધવાનું છે. દળ તમને આપેલું છે અને દળમાંથી વજન શોધવાનું છે. તો પહેલા વજન કિલોગ્રામ ફોર્સમાં શોધવાનું છે. વજનનો પહેલો એકમ કયો છે? Kilogram force. એમાં તમારે વજન શોધવાનું છે અને સાથે સાથે તમારે ન્યૂટનમાં પણ એનું વજન શોધવાનું છે. તો એના શું જવાબ આવશે આપણે શીખીએ. તો મિત્રો, દળ આઠસો કિલોગ્રામ હોય તો વજન કિલોગ્રામ ફોર્સમાં આઠસો જ થાય, એનું એ જ મૂલ્ય થાય. પરંતુ જો અહીંયા તમે એમ લખો તો કિલોગ્રામ લખાય, પણ વજન લખતા હોય જ્યારે આઠસો કિલોગ્રામ પણ કિલોગ્રામ ફોર્સ લખી દો પાછળ તો શું થઈ જાય એનું વજન? તો આઠસો તો કિલોગ્રામ શું લખી દીધું? Kilogram force. એટલે ઇન શોર્ટ કે દળમાંથી વજનમાં રૂપાંતરિત કરવું હોય તો મૂલ્ય એનું જ રાખવાનું, પણ પાછળ શું લખવાનું? ફક્ત ફોર્સ. એટલે તમારે ઓટોમેટિક કિલોગ્રામ ફોર્સમાં તમને એનું મૂલ્ય મળી જશે. બીજું, ન્યૂટનમાં કઈ રીતે શોધવું? તો ન્યૂટનમાં શોધવા માટે આપણે જોઈ લઈએ સૂત્ર કયું છે કે વજન બરાબર દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ, એટલે કે ડબલ્યુ બરાબર એમ ગુણ્યા જી. એમ નું મૂલ્ય કેટલું છે અહીંયા મિત્રો? આઠસો. તો અહીંયા લખો આઠસો. જી નું મૂલ્ય નવ પોઈન્ટ એક્યાસી છે, તો ગુણ્યા નવ પોઈન્ટ એક્યાસી. એટલે આ બંનેનો તમે ગુણાકાર કરો તો એનો જવાબ આવશે સાત હજાર આઠસો અડતાલીસ, પણ શેમાં? ન્યૂટન. એટલે તમને કોઈ પણનું દળ આપેલું હોય એના આધારે તમને જે તે પદાર્થનું વજન નક્કી કરવાનું કહે તો બે એકમ મળી શકે, કિલોગ્રામમાં કાં તો સોરી કિલોગ્રામ ફોર્સમાં કાં તો ન્યૂટનમાં. તો એ આ રીતે તમે ગણી શકો. હવે આનાથી ઉલટું માની લઈએ આપણે. આની આ જ કાર છે, એનું વજન તમને આપેલું હોય, કારણ કે વજન છે સાત હજાર આઠસો અડતાલીસ ન્યૂટન. ઓકે, અને જીનું મૂલ્ય મિત્રો ફરી યાદ અપાવું છું કે જીનું મૂલ્ય દાખલામાં આપવું જરૂરી નથી, એ તમારે મોઢે યાદ રાખવું પણ જરૂરી છે. નવ પોઈન્ટ એક્યાસી અંદર આ ના આપેલું હોય તો તમને એનું મૂલ્ય મોઢે યાદ હોવું જોઈએ. તો આની જગ્યાએ તમને દળ નથી આપ્યું પણ વજન આપેલું છે ઓલરેડી, કારણ કે આ જે કાર છે એનું વજન છે સાત હજાર આઠસો અડતાલીસ ન્યૂટન, જીનું મૂલ્ય આપણને આપેલું છે.
તો તમારે એના દળનું મૂલ્ય કિલોગ્રામમાં કેટલું થાય શોધવાનું છે. તો મિત્રો આ પણ એનું સૂત્ર આવશે. મિત્રો દળમાંથી વજન શોધવું હોય કાં તો વજનમાંથી દળ શોધવું હોય તો હંમેશા એક જ સૂત્ર આવે, ડબલ્યુ બરાબર એમજી. ઓકે, તો સૂત્ર મૂકો ડબલ્યુ બરાબર એમજી. તમને અહીંયા વજન આપેલું છે તો વજનનું મૂલ્ય લખો સાત હજાર આઠસો અડતાલીસ. દળ શોધવાનું છે તો અહીંયા લખો એમ ગુણ્યા જીનું મૂલ્ય નવ પોઈન્ટ એક્યાસી. નવ પોઈન્ટ એક્યાસી નીચે ભાગાકારમાં જશે તો તમને દળનું મૂલ્ય મળશે આઠસો. એટલે મિત્રો આ દાખલામાં મેં તમને દળમાંથી વજન કઈ રીતે શોધવું અને વજનમાંથી દળ કઈ રીતે શોધવું એ અહીંયા શીખવાડ્યું, જે એક્ઝામમાં મોસ્ટ ઓફ પૂછાતું હોય છે. ચલો આગળ દાખલો જોઈએ આપણે. ધારો કે કોઈ પણ પાત્ર તમને આપેલું હોય, ગમે તે નળાકાર હોય ગમે તે પાત્ર હોય, એની અંદર તમે કોઈ પણ પ્રવાહી કેટલું ભરી શકો એના સંબંધે આ દાખલો છે એ આપણે શીખી લઈએ. અહીંયા એક નળાકાર ટાંકી તમને આપેલી છે. એ નળાકાર ટાંકીની આડછેદની ત્રિજ્યા કેટલી છે? બે મીટર અને ઊંચાઈ કેટલી છે? સાત મીટર. હવે આ ટાંકામાં સાતસો વીસ કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ ઘનતાનું પેટ્રોલ ભરેલું છે. આખો આખો ટાંકો પેટ્રોલથી ભરેલો છે. પેટ્રોલની ઘનતા તમને આપેલી છે. તો સૌપ્રથમ તમારે શોધવાનું છે કે આ જે ટાંકું છે એ ટાંકામાં કેટલા લીટર પેટ્રોલ તમે ભરી શકો છો અને એ પેટ્રોલ ભર્યા પછી એ જે પેટ્રોલ એની અંદર સમાશે એનું દળ કેટલું છે, સાથે સાથે એનું વજન કેટલું છે. આ ત્રણ વસ્તુ અહીંયા આપણને શોધવાની કીધી છે. તો ચલો મિત્રો શરૂ કરીએ. તો મિત્રો કોઈ પણ પાત્ર નળાકાર હોય, શંકુ હોય, ગમે એવી ટાંકી હોય, એમાં તમને એની કેપેસિટી શોધવાની કે તો તમારે સૌ પ્રથમ એનું કદ શોધવું પડે અને કદના આધારે તમે એની કેપેસિટી શોધી શકો છો. કઈ રીતે? તો અગાઉના લેક્ચરમાં મેં તમને કીધેલું છે કે એક ઘન મીટર એટલે એક હજાર લીટર થાય. ઓકે, એક ઘન મીટર એટલા થાય એક હજાર લીટર. તો આપણે એનું પહેલા કદ શોધી લઈએ. આ જે નળાકાર છે ટાંકી, તો નળાકાર ટાંકી છે તો નળાકારના ઘનફળ એટલે કે કદનું સૂત્ર કયું છે? Pi R square H. Pi એ તો અચળ છે, આર એટલે કે એની આરછેદની ત્રિજ્યા અને એચ એટલે કે એની ઊંચાઈ. મૂલ્ય મૂકીએ ચલો. પાઈનું મૂલ્ય તો બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા કેટલી છે તો બે મીટર, તો બે નો વર્ગ અને ગુણાકારમાં ઊંચાઈ કેટલી છે તો સાત મીટર. હવે આની ગણતરી તમે કરો, ઉપર નીચે સાત સાત જશે, અહીંયા બે વર્ગ એટલે ચાર ગુણ્યા બાવીસ કરો એટલે જવાબ આવશે અઠ્યાસી. એટલે કે નળાકારનું કદ કેટલું છે? ઘનફળ અઠ્યાસી ઘન મીટર.
હવે અગાઉ આપણે જોયું કે એક ઘન મીટરમાં એક હજાર લીટર પાણીમાં અથવા કોઈ પણ પ્રવાહીમાં, તો એક ઘન મીટર એક હજાર લીટર હોય તો તમને સીધી વસ્તુ છે કે એક ઘન મીટરમાં એક હજાર લીટર હોય તો આપણી જોડે કેટલા ઘન મીટર છે? ઇઠ્યાસી ઘન મીટર. તો એમાં કેટલું પેટ્રોલ માં? તો ઇઠ્યાસી હજાર લીટર. તો આપણે આ જે નળાકાર ટાંકું છે એની અંદર ઇઠ્યાસી હજાર લીટર પેટ્રોલ સંગ્રહ કરી શકીએ છીએ. ઓકે, તો આ વાતથી એની ક્ષમતા. હવે એનું દળ પણ શોધવાનું છે. હવે દળ શોધવા માટે તમારે શું ઉપયોગમાં લેવું પડે? એની ઘનતા. તો ઘનતા બરાબર સૂત્ર કયું છે? તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, એટલે કે રો બરાબર એમ ભાગ્યા વી. ઘનતા તમને આપેલી છે, જુઓ મિત્રો કેટલી છે? સાતસો વીસ. તો અહીંયા લખો સાતસો વીસ ઘનતા. દળ શોધવાનું છે આપણે, તો એમ એમને એમ લખો અને કદ એટલે ઘનફળ કેટલું મળ્યું અહીંયા? ઇઠ્યાસી. તો નીચે ઇઠ્યાસી. દળ શોધવા માટે ઇઠ્યાસી સાતસો વીસ ના ગુણાકારમાં લઈ જાઓ એટલે તમને એનો ગુણાકાર મળશે ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠ. શેમાં? કિલોગ્રામમાં. એનો મતલબ કે આ ટાંકીમાં જે પેટ્રોલ ભરેલું છે એનું દળ કેટલું થશે? ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠ કિલોગ્રામ. તો આપણને પેટ્રોલનું દળ મળી ગયું અહીંયા. હવે એનું વજન પણ શોધવાનું છે. તો વજન કિલોગ્રામ ફોર્સમાં લખવું હોય તો મેં તમને અગાઉના દાખલામાં કીધું, જેટલા દળનું મૂલ્ય છે એટલું જ વજન, પણ શેમાં? કિલોગ્રામ ફોર્સમાં. તો કિલોગ્રામ ત્યાં શું કિલોગ્રામ ફોર્સ એફ લખી દો, તો આ મૂલ્ય એનું એ જ રહેશે. તો આ વજન મળ્યું તમને, પણ કયા એકમમાં? Kilogram force. તમારે ન્યૂટનમાં શોધવું હોય તો સૂત્ર કયું છે? ડબલ્યુ બરાબર એમજી. દળ છે એનું ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠ. જીનું મૂલ્ય અહીંયા આપેલું નથી, પણ મેં તમને અગાઉ પણ કીધું છે કે જીનું મૂલ્ય કેટલું લેવાનું? નવ પોઈન્ટ એક્યાસી. તમે બંનેનો ગુણાકાર કરશો એટલે તમને વજનનું મૂલ્ય મળશે છ લાખ એકવીસ હજાર પાંચસો એકસઠ પોઈન્ટ છ ન્યૂટન. તો આપણને આ વજન મળ્યું શેમાં? ન્યૂટન. તો આપણે અહીંયા પહેલા ક્ષમતા શોધી એની, એનું દળ શોધ્યું, સાથે સાથે એનું વજન. આવો જ એક દાખલો પણ થોડો અલગ સ્વરૂપમાં જોઈએ આપણે. ધારો કે તમને એક ટાંકી આપેલી છે, એ ટાંકી એની આડછેદની ત્રિજ્યા તમને કેટલી આપેલી છે? બે મીટર. હવે ટાંકીની પાણીની ક્ષમતા કેટલી છે? એની અંદર પાણી ભરીએ છીએ તો એની અંદર એક લાખ લીટર પાણીમાં આવે છે. એક લાખ લીટરની ક્ષમતાવાળી પાણીની ટાંકી છે. તો આડછેદની ત્રિજ્યા આપણને ખબર છે, તો તમારે શોધવાનું છે કે આટલી ત્રિજ્યાવાળી ટાંકી હોય એની અંદર એક લાખ લીટર પાણી સમાવવું હોય તેની ઊંચાઈ કેટલી રાખવી એ તમારે અહીંયા શોધવાનું છે.
તો મિત્રો, જ્યારે કોઈ પણ જગ્યાએ ક્ષમતાની વાત થાય, કોઈ પણની અંદર કેટલું પ્રવાહીમાં, કેટલું પાણીમાં, તો એની કદ એટલે એની ઘનફળ સાથે સંકળાયેલી વસ્તુ છે. તો આપણે સૌપ્રથમ આપણે નક્કી કરીએ કે કેટલા લીટર પાણીની આપણને આપેલું છે. તો મિત્રો, અગાઉ જોઈએ આપણે કે એક હજાર લીટર પાણી ભરવા માટે કેટલું ઘનફળ જોઈએ? એક ઘનમીટર. હવે આપણે અહીંયા કેટલું પાણી ભરવાનું છે? એક લાખ લીટર. એક ઘનમીટરમાં એક હજાર લીટર થાય તો દસ ઘનમીટરમાં કેટલું થાય? તો એના કરતા દસ ઘનમીટર દસ હજાર લીટર. તો હજુ સો ઘનમીટર કરીએ તો કેટલું થાય? એક લાખ લીટર. એટલે કે એક લાખ લીટર પાણી ભરવું હોય તો એના માટે આ જે નળાકાર ટાંકી છે એની ઘનફળ કેટલું હોવું જોઈએ? તો સો ઘનમીટર હોવું જોઈએ. ઓકે, તો હવે આપણે જોઈએ કે નળાકારનું કદ અથવા એનું ઘનફળ સૂત્ર કયું છે? પાઈ આર નો વર્ગ. તમને એનું ઘનફળ આપણે અહીંયા શોધ્યું કે આ ટાંકીમાં એક લાખ લીટર પાણી ભરી શકો એના માટેનું ઘનફળ કેટલું હોવું જોઈએ? સો ઘન મીટર. અહીંયા લખો સો, પાઈનું મૂલ્ય બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા આર એનું મૂલ્ય કેટલું છે? બે, એનો વર્ગ. ઊંચાઈ આપણે શોધવાની છે કે ઊંચાઈ કેટલી છે. ઓકે, તમે સો ના ગુણાકારમાં સાત લઈ જાઓ અને પછી બાવીસ આના ભાગાકારમાં અને બે નો વર્ગ પણ આના ભાગાકારમાં લઈ જાઓ અને પછી એની ગણતરી કરો તો તમને એની ઊંચાઈનું મૂલ્ય મળશે સાત પોઈન્ટ પંચાણું પિસ્તાલીસ મીટર. તો મતલબ કે આ ટાંકીમાં એક લાખ લીટર પાણી સમાવવું હોય તો એની ત્રિજ્યા જો બે મીટર હોય તો એની ઊંચાઈ કેટલી હોવી જોઈએ? સાત પોઈન્ટ પંચાણું પિસ્તાલીસ મીટર. તો આ એક અલગ પ્રકારનો દાખલો થઈ ગયો. ઓકે.